તો ચલો આપણે પહેલાં જઈએ. અહીંયા છેટ પહોંચી ગયું ભાઈ, વાં હતું નહીં પહોંચી ગયું. તો હાલો પહેલાં કામ જોઈ લઈએ. મોર્નિંગ, કેમ છો બધા? વાગી ગયા છે સાડા દસ અને અત્યારે તમારો ભાઈ આવ્યો છે સમાજ જો. મિત્રો, અત્યારે ફૂલ વરસાદ આવે, ફૂલ એટલે ફૂલ. જો લઈ લ્યો તમે, બહુ ભાઈ સાચો વરસાદ આવે છે અત્યારે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. હું છું જયદીપ કિંગ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયાની માલિપા. અને વાગી રહ્યા છે અત્યારે પાંચ અને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અત્યારે આપણે રોડનું કામ હાલે છે. જો અહીંયા આવી ગયું, અહીંયા વાં હતું છે અને અત્યારે રોડનું કામ જોવા જાય. આપણો મિત્ર આવ્યો તો ખંભાળિયાથી, તો અત્યારે આપણે એને મળવા ગયા હતા અને મળીને આવ્યા છે. ચા બા પીને અત્યારે રેડી થઈ અને હવે જાય આપણે રોડ જ જોવા. ને આપણું મકાન બને છે, આપણું નહીં કોઈક બીજાનું. તો ચલો આપણે પહેલાં જાય. અહીંયા છેટ પહોંચી ગયું ભાઈ, વાં હતું નહીં પહોંચી ગયું. તો હાલો ત્યાં તો થોડીક કાંકરેટ નખાય છે, મેન કામ અહીંયા હાલે તો ત્યાં દેખાડીએ.
Head over heels for that someone, someone. Head for the hills for nothing, nothing. Running scared, screaming at the top of my lungs. In my many minds, in my many minds. My heart doesn't always agree.
बज गए छः और अभी हम गांव को रे निकल गए हैं, गांव में जा रहे हैं गाइस। और अभी हमारे ढोर इधर पे बंधे हैं और अभी हमारा रोड पे इधर पे पहुंच गया है। तो गाइस अब हम जा रहे हैं गांव में, घर वहाँ पे है हमारा और यहाँ से निकलते हैं गांव में। तो गांव में जाके दोस्तों के साथ थोड़ा हंसी मजाक करते हैं। तो बने रहे ब्लॉग में और चैनल में नवे होते तो लाइक करते जाते।
सुबह साढ़े साढ़े दस बजे।
મોર્નિંગ, કેમ છો બધા? વાગી ગયા છે સાડા દસ અને અત્યારે તમારો ભાઈ આવ્યો છે સમાજવાડીએ. જો આ રીતે સમાજવાડી દલવાડીની અને આવ્યો છે. અત્યારે શું કરે ખબર ભાઈ, અહીંયા આપણે સિમેન્ટ નાખવો તો સિમેન્ટની દુકાન બંધ થાય, થોડાક પાટિયા ભરવાના છે, પાટિયા ભરી લે. અને જો ટ્રેક્ટરવાળા ભાઈ આવી, આપણે ટ્રેક્ટર લઈને આવ્યા હતા. તો હાલો આગળ જઈએ આપણે સમાજવાડીની અંદર. ને તડકો ભાઈ છે ને કેટલી ડિગ્રી હોય ખબર નથી અત્યારે, જે તડકો બહુ. આ બધા ખાઈ ખાઈને ખૂટિયાને વારી પડે. એક વાં પડ્યો, એક અહીંયા પડ્યો. જોઈ રહ્યા, જાય રહ્યા, જાય એક આવી ગયા જાય અહીંયા. જોઈ રહ્યા,
लेकिन एक सेकंड।
હરખું ઝૂમ કરું. ખાઈ ખાઈને બધા પડ્યા છે, તો આપણે ખાઈ ખાઈને પડી ગયા એની વારી. તો આવ્યો ધરતીનો ધણી અત્યારે આમ જોવો તો જોઈ લ્યો તમે. જોતા આવે જોતા આવે તો જોતા વરસાદ આવ્યો, જોતા તમે જોઈ લ્યો તમે. ધોરિયા ચાલુ થઈ ગયા ચોકા વાળી.
આ જોતા ભાઈ વરસાદ ચાલુ થયો, જોઈ લ્યો, જોતા વરસાદ ચાલુ.
You know just what you do, you do to me. Play my emotions like a pair of puppet strings. Did it ever occur to you my heart's more than a toy? Please go easy on me, babe.
મિત્રો અત્યારે ફૂલ વરસાદ આવે, ફૂલ એટલે ફૂલ, જો જોઈ લ્યો તમે, બહુ ભાઈ સાચો વરસાદ આવે અત્યારે. ને આ સાઈડ અડધો વયો ગયો, જો આ દેખાય ભાઈ, આ સાઈડ ઘણો વરસાદ વયો ગયો અત્યારે. બહુ બહુ એટલે બહુ બહુ વરસાદ આવે અત્યારે, જો જોઈ લ્યો, ઝૂમ કરીને દેખાડો તમને, જોઈ લ્યો. અને પવન ને વરસાદ ને બધું. તો મિત્રો અત્યારે આપણે કામેથી આવતા રહ્યા છીએ અને વરસાદ બહુ હતો. અત્યારે આપણે આવ્યા છીએ ઘરે, મસ્તના ઘરે આવતા રહ્યા છીએ અને વરસાદ હતો ભાઈ, હમણાં વાડીમાં બહુ વરસાદ હતો. પાણી એમાં રહે ને જ્યાં ચકરી હતી ને ત્યાં અમારે ને પાણી ભરાઈ ગયું હતું, જ્યાં ચકરી હાંકવા નથી ને. એટલે પછી અમે આવતા રહીએ થોડીક થાળીઓ બાંધીને, એટલે એક સાઈડની થાળી એટલે કે અડધું બાંધીને આવતા રહ્યા અને થાળી કહેવાય ભાઈ, દિવાલની અલી સાઈડ હોય એને અડધું બાંધીને આવતા ગયા. અને હવે આપણે કાલ જવાનું છે. અત્યારે પાણી બધી જગ્યાએ ભરાઈ ગયા હે અને હજી આદર વિખાણો નથી. જો આ સાઈડ આદર છે અને અડધો આદર આ સાઈડ છે, જાય જ્યાં માથા દેખાય. તો ચેનલમાં ન હો તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ બીજા બ્લોગ વિડીયોની મારી પાસે હો ભાઈ, અને આપણે સપોર્ટ.